જય માતાજી, જય દ્વારકાધીશ. તો તમે જોઈ શકો છો આજના નવા બ્લોગમાં કે આજે હું તમને બતાડીશ અમારા ખેતર અને શું શું વાયુ છે અને શું શું નથી વાયું. તો તમે બ્લોગમાં જોડાયા રહેજો. તો આપણે આ ખેતરમાં વાયા છે બટાકા, તમે જોઈ શકો છો. અને બાજુના ખેતરમાં છે ઘઉં, તમે જોઈ શકો છો એક નંબર ઘઉં પડ્યા છે. તો મિત્રો, આપણે બીજા ખેતરમાં આવી ગયા છે અને મકાઈ વાવી છે. આમાં કોઈ પણને મકાઈ ખાવા હોય તો કોમેન્ટ કરજો, તો હું એના માટે પકડાઈશ મકાયા. તો તમે તમને હું બીજું ખેતર બતાડીશ. તો તમે મકાઈ જોઈ શકો છો, એક નંબર મકાઈ છે. કોઈ પણને મકાઈ ખાવી હોય તો કોમેન્ટ કરજો, તો હું તમને બીજું ખેતર બતાડવા જોઈ શકો. તો મિત્રો, આપણે રાજકરામાં આવી ગયા છે અને રાજકરો પણ એક નંબર છે. અને હું તમને બતાડું કે આ ઝાડ શાનું છે, તો તમે કોમેન્ટ કરજો કે શાનું ઝાડ છે આજે. તમે જોઈ શકો છો આ એક નંબર ફળ. તો આ ફળ છે મિત્રો કાકડીનું. તો તમે કાકડી પણ એક નંબર છે, તમે જોઈ શકો છો. આપણે પછી રાયડો પણ આવ્યો છે, તમે જોઈ શકો છો કે રાયડામાં ફૂલ છે અને ફળી પણ સારી આવી ગઈ છે. અને નેસલા ખેતરમાં આપણે છે રાયડો અને બીજા ખેતરમાં છે એ ઘઉં. અને તમે જોઈ શકો છો કે આ છે મારી હવેલી, મારા કાકાની. તો અમારા કાકા હોય ભૂંડ અને રોજ ના આવે એની રખવાળી કરી છે અને ત્યાં નવી ફેન્સી વાડ કરી છે. તમે જોઈ શકો છો કે ભૂંડ કોઈ ના આવે. અને ડુંગળી પણ વાવી છે, કોઈને ડુંગળી ખાવું હોય તો કોમેન્ટ કરજો. તો મિત્રો, આપણે બીજા ખેતરમાં આવી ગયા છે અને તમે બટાકા જોઈ શકો, બટાકા પણ એક નંબર પડ્યા છે. આ આપણે બીજા ખેતરમાં આવી ગયા છે અને ઘઉં પણ આ મારા કાકાના છે બીજા ખેતરના, તો એક નંબર પડ્યા છે. તો મિત્રો, તો આટલે અમે બ્લોગ પૂરો કર્યો છો. જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો, આપણે બીજા ખેતરમાં આવી ગયા છે અને તમે બટાકા જોઈ શકો, બટાકા પણ એક નંબર પડ્યા છે. આ આપણે બીજા ખેતરમાં આવી ગયા છે અને ઘઉં પણ આ મારા કાકાના છે બીજા ખેતરના, તો એક નંબર પડ્યા છે. તો મિત્રો, તો આટલે અમે બ્લોગ પૂરો કર્યો છો. જય માતાજી, જય દ્વારકાધીશ.